સુરત સહિત ગુજરાતમાં છેલ્લા અઢાર વર્ષથી પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન દ્વારા કાર્યક્રમ યોજાય છે, ત્યારે સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ સહિત દેશભરમાં આ એક્ઝિબિશનનું આયોજન કરાય છે. ત્યારે સુરતમાં ત્રેવીસમી અને ચોવીસમી ડિસેમ્બરે યોજાયેલા પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનમાં દેશની સર્વશ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલની વાલીઓને માહિતી અપાઈ હતી. દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ, વાલીઓએ મુલાકાત પણ લીધી હતી. તો એક્ઝિબિશન અંગે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનના જયદીપ ત્રિવેદીએ માહિતી આપી હતી. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન, જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન છે, આપણા શહેરમાં આજથી શરૂ થઈ ગયેલ છે. આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી. દર વર્ષની જેમ સુરતમાં પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, બોર્ડિંગ સ્કૂલ્સ અને ડે સ્કૂલ્સ તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ સુરતમાં હોટલ મેરિયોટ ખાતે યોજાઈ રહ્યું છે. તમામ વાલીઓ કે જેઓમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે, વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોર્ટ કાઉન્સેલિંગ અને સ્પોર્ટ્સ એડમિશન ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ્સ કે જે અહીં સામેલ થશે અને તેઓ તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે. ત્રીસથી વધુ નોંધપાત્ર સ્કૂલ્સ ભાગ લેવા જઈ રહી છે, જેમાં ડે સ્કૂલમાં અમદાવાદ સાથે સુરત, દહેરાદૂન, બેંગ્લોર, મસૂરી, દિલ્હી, કિશનગઢ, રાજકોટ, ગાંધીનગર, વડોદરા અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે સામેલ થનારી સ્કૂલ્સ બોર્ડિંગ સુવિધાઓ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય અભ્યાસક્રમનો ઓફર પણ કરે છે. આઈબી, કેમ્બ્રિજ, સીબીએસઈ, આઈસીએસઈ અને gujarat બોર્ડમાંથી અલગ અલગ એજ્યુકેશન બોર્ડમાંથી પસંદ કરવા માટે માતા પિતા પાસે વિશાળ વિકલ્પ છે. વેબ બ્રાઉઝર્સ અને સર્ચ એન્જિનના યુગમાં માહિતી માટે દરેક વ્યક્તિગત સર્ચ હોતું નથી અથવા તો જે માહિતી મળે છે તે પણ હંમેશા વિશ્વસનીય હોતી નથી. દરેક વ્યક્તિ વન સ્ટોપ શોપ ઈચ્છે છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન ખાતે વાલીઓ દેશની બેસ્ટ સ્કૂલ્સ વિશેની માહિતી અને નોલેજ મેળવવાની જ તક નહીં મેળવે, પણ તેઓ સ્કૂલ્સના પ્રતિનિધિઓને વ્યક્તિગત રીતે મેળવવાની પણ તક મેળવી શકશે. પોતાની જાતે સ્કૂલ્સ પાસેથી વિશ્વસનીય માહિતી મેળવવાની સાથે તેઓ તેમના પ્રશ્નોના જવાબ તરત જ મેળવી શકશે અને તેમની પસંદગીની સ્કૂલમાં સ્પોટ એડમિશનની તક મેળવી શકશે. આ એક્ઝિબિશનમાં મળનારા લાભોની આવી લાંબી યાદો છે અને વાલીઓ માટે તેમના બાળકોની ભવિષ્ય માટે એક સુમાહિતગાર નિર્ણય લઈ શકાશે તે માટેની યોગ્ય તક છે. આજે બોર્ડિંગ સ્કૂલ્સ શિક્ષણની ઉજવણી બાજુ બની રહ્યું છે, જેની અગાઉ તેઓ બાળકો માટે દૂરના અંતરે આવેલા જેલ કહેવામાં આવતી હતી. Boarding school self reliant school હોય છે, જેમાં ઝીણવટપૂર્વક શૈક્ષણિક સ્પર્ધા, ઉજવણયુક્ત સ્પર્ધા, ઉર્જાયુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણ સામેલ હોય. તે વિદ્યાર્થીઓને, શિક્ષકોને રહેણાંક સુવિધા, આરોગ્યપ્રદ વાતાવરણ અને કુદરતમાં સૌંદર્ય આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલ્સમાં પોતાની સાર સંભાળ જાતે લેવાનું શીખે છે અને પોતાના કામોની સમજદારી સમજતા થાય છે અને એ રીતે વિદ્યાર્થીઓ સેલ્ફ બિલીફ, પુખ્તતા અને આત્મનિર્ભરતા સાથે પોતાનો વ્યક્તિગત વિકાસ વધુ સારી રીતે કરી શકે. સામાજિક, સાંસ્કૃતિક અને તેમજ રાષ્ટ્રીય બેકગ્રાઉન્ડમાં વિવિધતા ધરાવતા વિદ્યાર્થીઓ બોર્ડિંગ સ્કૂલ્સમાં વિદ્યાર્થીઓ વધુ કોસ્મોપોલિટન આઉટલુક વિકસાવવામાં મદદ કરે છે. સ્પોર્ટ્સ, એકેડમિક એન્વાયરમેન્ટ સુવિધા, સુપરવિઝનમાં ઉત્કૃષ્ટતા, સુવ્યવસ્થિત પેકેજ અગ્રણી બોર્ડિંગ સ્કૂલ્સ દ્વારા ઓફર કરાય છે અને જેને કારણે વાલીઓ ખૂબ ઉમદા વિકલ્પો મળી રહે છે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં છે કેટલીક અગ્રણી સ્કૂલ છે, જેમ કે ઓરોમિયા સેન્ટર ફોર એક્સલન્સ નારગોલ, gujarat, Birla Balika Vidyapeeth Pilani Rajasthan, Birla public school Kishangarh Ajmer Rajasthan, Birla school Pilani Rajasthan, Choithram International and I B World School Indore M P, Gangotri International School Gondal, Harrow International School Bengaluru, Haptown Girls School Dehradun, Heritage Girls School Udaipur, Jain International Residential School Bangalore, Kasiga School Dehradun, Manchester Global School Hyderabad, M I T Vishwaguru Gurukul World School Pune, Modi School Sikar Rajasthan, એક Premier Girls School Mussoorie, International School of All Girls Boarding School Mussoorie, Navrachana International School Vadodara, Orchid the International School Residential Campus Delhi, Sonipat અને બેંગ્લોર, સંસ્કૃતિ શાળા અજમેર રાજસ્થાન, શ્રીરામ સેનિટેશન સ્કૂલ દેહરાદૂન, એસવીકેએમની Mukesh R Patel School Shirpur Maharashtra, Academic City School Bangalore, Aga Khan Academy Hyderabad, Sports School Bangalore, Tulani International School Dehradun, Universe World School Dehradun, Vidyaniketan, Birla Public School Pilani ઇત્યાદિ સામેલ છે. વધુમાં દરેક આવનાર પેરેન્ટ્સે પોતાના બાળકો માટે યોગ્ય શાળા કેવી રીતે પસંદ કરવી તે માટે એક ઇન્ફોર્મેટિવ સેમિનારનું આયોજન કરવામાં આવે છે, જેમાં બોર્ડિંગ સ્કૂલમાં એડમિશન લીધા પછી પોતાના જીવન દરમિયાન એ કઈ રીતે ઉપયોગી બનશે તેમજ વિવિધ board, I B, Cambridge, I C S E, C B S E વિશે ચોક્કસ માહિતી પૂરી પાડશે. પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનો વિચાર વીસ વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો, જેમાં યોગ્ય સ્કૂલની પસંદગીમાં વાલીઓનો સહકાર આપવાની વાત હતી, જેથી તેમના બાળકોના ભવિષ્યને વધુ સુંદર બનાવી શકાય. Affairs Exhibition and Media Private Limited સ્થાપક અને એમડી સંજીવ બેલિયાએ આઈઆઈપીએએસઆઈ પાછળ વિચાર અંગે કહ્યું હતું, "તમારા બાળકને સ્કૂલે મોકલો અને ખાસ કરીને બોર્ડિંગ સ્કૂલમાં મોકલો એ લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે. અમને આશા છે કે સુંદરતમ ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ અને ઇન્ટરનેશનલ સ્કૂલ વિશે વાલીઓ જાણકારી મેળવીને તેમનું આ કામ સરળ કરીશું અને એક પણ છત નીચે આ એક્ઝિબિશન ભારતથી Thailand, U A E, Qatar, Oman, West Africa, South Africa, Bangladesh અને નેપાળ વચ્ચે તેર શહેરોની મુલાકાત લેશે અને તેનું આયોજન અફેર્સ એક્ઝિબિશન અને મીડિયા પ્રાઇવેટ લિમિટેડ, કે જે એશિયાની અગ્રણી એજ્યુકેશન ફેર ઓર્ગેનાઇઝર, તેના દ્વારા થાય છે.
મારું નામ દીપાલી પટેલ છે. હું શ્રી વલ્લભ આશ્રમ સ્કૂલ ગ્રુપ ઓફ સ્કૂલ્સ છે આપણી. વલ્લભ આશ્રમ સ્કૂલ વલસાડથી કિલ્લાપાડીની વચમાં હાઈવે પર જ આવી છે, નેશનલ હાઈવે ફોર્ટી એઇટ પર. આપણી એમ ટોટલ વલ્લભ આશ્રમની પાંચ સ્કૂલોનું આપણું ગ્રુપ છે. એમાં આપણે જે કિલ્લાપાડીમાં જે સ્કૂલ છે, એમાં જે મેઇન કેમ્પસ છે, જે સૌથી જૂનું છે, મેઇન કેમ્પસ છે, તેમાં આપણે બોયઝ હોસ્ટેલ સાથેની બધી જ ફેસિલિટી છે, બોર્ડિંગ ફેસિલિટી. અને ત્યાંથી અરાઉન્ડ હાફ ઓફ કિલોમીટર્સથી બીજું આપણું કેમ્પસ છે વલ્લભ આશ્રમનું, જ્યાં ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલ છે. હવે આપણું જે મેઇન કેમ્પસ છે ત્યાં છોકરાઓને બધી જ ફેસિલિટી પ્રોવાઈડ થાય છે. સ્પોર્ટ્સ છે, અધર એક્ટિવિટીઝ છે, બધી જ આપણે ત્યાં બધી જ ફેસિલિટીઝ મળે છે છોકરાઓને ફૂલી.
એક્ઝિબિશનની અંદર અ, અત્યારે તમે સ્ટોલ કરેલ છે, કેટલો પ્રતિસાદ મળે છે અને કેટલા વર્ષોથી કરો છો?
હા, ઘણા વર્ષોથી કરીએ છીએ અમે લોકો, લાસ્ટ ઘણા યર્સથી છે અને અમને હમણાં પણ અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. હજી ચાલુ થયું અડધો પોણો કલાકમાં અમને ઘણી એવી ઇન્ક્વાયરીઝ આવી ગઈ છે. અમારી પાસે રિસ્પોન્સ ઘણો પોઝિટિવ છે, સારું એવું છે. હા, મેસેજ તો એટલો જ આપણી સ્કૂલ માટે હું આપી શકું કે અમારે ત્યાં તમે આવીને વિઝિટ કરીને એકવાર કેમ્પસ જુઓ, વિઝિટ કરો સ્કૂલ, તો તમને ડેફિનેટલી અમારું કેમ્પસ ગમશે જ.
શું મેસેજ આપશો?
કારણ કે બોયઝ માટેનું જે આપણે અત્યારના જનરેશનમાં આપણે જે પણ રિક્વાયરમેન્ટ છે છોકરાઓની, કે જેમને મોબાઈલની જે હેબિટ્સ છે, જે આ તે એ બધું તમને આપણા કેમ્પસમાં તમને એ બધી જ રીતે છોકરાઓને આપણે વેલ એજ્યુકેટેડ પણ કરીએ છીએ અને વેલ ટ્રેન પણ કરીએ છીએ. ફૂડલી ફૂડથી લઈને બધી જ આપણી રીતે એકદમ પ્રોપર બધું એ લોકોને મળે છે. ફેસિલિટીઝમાં બી બેસ્ટ છે આપણી સ્કૂલ, એટલું જ મેસેજ આપીશ.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા, જે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા અઢાર વર્ષથી gujarat રાજ્યમાં કરે છે, તો સુરતમાં પણ છેલ્લા આ અઢારમું વર્ષ છે. આ એક્ઝિબિશન ગુજરાતમાં પણ અલગ અલગ શહેરોમાં થઈને આવે છે. એક્ઝિબિશનમાં ગુજરાતની, એની સાથે સાથે ભારતની ટોપ થર્ટી સ્કૂલ્સ પાર્ટિસિપેટ કરી રહી છે, કે જેમાં gujarat સુરતથી, વલસાડથી, મસૂરી, દહેરાદૂન, રાજસ્થાન, હૈદરાબાદ, બેંગ્લોર, રાજ ઇન્દોર, આ બધી જગ્યાની જે બોર્ડિંગ સ્કૂલ્સ છે એ સ્કૂલ્સના પ્રતિનિધિઓ, કે જેમ principals, admission team, admissions head, એ લોકો પોતે અહીંયા રૂબરૂ હાજર છે. એટલે જે પણ કોઈ વાલીઓ જે એમના બાળક માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે આ એક ઉત્તમ તક છે કે એક જ જગ્યા, એક સ્થાન ઉપર આવી અને બધી સ્કૂલ્સના રાઈટ જે ડિસિઝન મેકર્સ છે એમની સાથે વાતચીત કરી સ્કૂલની વિસ્તૃતપણે માહિતી લઈ શકે અને એમની સાથે એમના જે પણ કંઈ પ્રશ્ન હોય એમનું નિરાકરણ એમને મળી શકે. સાથે સાથે એમને વાલીને પણ ફાયદો એ છે કે એક જ જગ્યાએ આટલી બધી સ્કૂલ સાથે ઇન્ટરેક્ટ કરે, જેથી એમને ઇવેલ્યુએટ કરી શકે, કમ્પેર કરી શકે, રાઈટ, અને એમની ફેસિલિટી શું આપે છે, બધી જ વસ્તુની માહિતી મળી શકે છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
આ સુરતમાં અઢારમું વર્ષ છે અમારું.
વિદ્યાર્થીઓ, વાલીનો કઈ પ્રકારનો ફાયદો થઈ શકે છે એક્ઝિબિશન?
સી, અત્યારે ફોર એક ઉદાહરણ તરીકે કોઈ બાળક માટે કોઈ બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યું છે, તો એમને ગૂગલના માધ્યમથી જ એમને ઓપ્શન મળે અને પછી એમને સ્કૂલ વિઝિટ કરવા જવું પડે, રાઈટ? એ સ્કૂલ વિઝિટ કરતા પહેલાં જો એ એક્ઝિબિશનમાં સ્કૂલ છે અને એમની સાથે જો અહીંયા ઇન્ટરેક્ટ કરે છે, તો એમનો સિત્તેર ટકા એમને ક્લેરિટી આવી જાય, કારણ કે સ્કૂલમાં જેમની સાથે જઈને વાત કરવાની છે એ જ લોકો અહીંયા હાજર છે. એટલે સ્કૂલના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ, પછી એમને ફક્ત એડમિશન માટે થઈને અને આગળની વાતચીતને માટે થઈને એકવાર સ્કૂલ વિઝિટ કરવાની રહે એડમિશન પહેલાં. એટલે એ લગભગ એમના એંશીથી નેવું ટકા પ્રશ્નનું અહીંયા સોલ્યુશન આવી જતું હોય છે જનરલી. અને આ છેલ્લા અઢાર વર્ષથી આયોજન કરે એટલે જે સુરત અને એની આસપાસના જે શહેરો છે, એટલે વલસાડથી લઈ અને વાલીઓ બરોડા સુધીના પણ વાલીઓ આ એક્ઝિબિશનમાં આવતા હોય છે.
કેવો રિસ્પોન્સ રહ્યો છે એક્ઝિબિશનથી લોકોનો?
આપ પોતે જ વિચારી શકો, છેલ્લા અઢાર વર્ષથી કરીએ છીએ તો દિવસે દિવસે સારામાં સારો સારો રિસ્પોન્સ મળે છે, સારો પ્રતિસાદ મળે છે.
કેટલા દિવસ ચાલવાનું છે?
આ એક્ઝિબિશન બે દિવસ ચાલશે, આજે અને આવતીકાલે, ઓગણીસ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર, અઠવાલાઈન સુરત મેરિયટ હોટલમાં.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.